Dina માતાજી મૂક્યું ને તમે પેલા પેલું મૂક્યું ને ડોક્યુમેન્ટ્સ મૂક્યું.
હા, અમે વ્યાપકમાં પેલું મૂક્યું ઓરિજિનલ ડોક્યુમેન્ટ. હમ.
અમે પોતે બરાબર. અવાજ બરોબર છે ને?
હા.
રિંગટોનમાં મૂકી દીધું ને?
હા, મૂકી દીધું.
તો પછી જનક પ્રભુને જ લગાવો, જનક પ્રભુને એ જ બરાબર છે, એના અનુભવ છે એ જ બરાબર છે. કીર્તિ પ્રભુવાળું નહીં, એ વડોદરાવાળું નહીં, આપણે તો અમદાવાદ બરાબર. એટલે એ પેલા પ્રવાસમાં ગયા છે ને, એ આવી જાય એટલે પછી કહેવાનું, એની હારે કોન્ટેક્ટ કરો પડે.
હા.
જાહેરાતો અથવા અજાણ્યા બ્રોકર્સ પાસેથી ક્યારેય રોકાણ ટિપ્સ ન લો.
અને
તે તમારી બચત ખાલી કરવા માટે સાયબર અપરાધ.
તમારે બી આવે એટલે કહેજો કોન્ટેક્ટ.
મોકલ્યો.
કોણ છે? તમારી વાત થઈ?
ના, બાકી.
ઓમ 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 ચાલુ રાખો.
ઓમ ઓમ ઓમ. હા, આનંદ મંગળ. એટલે પેલા જે પ્રવાસમાં ગયા હોય તો તમારા જે પરિચિત અને ભાવિક અને આમ ભગવાનના સંપૂર્ણ દર્શન અને ભગવાનનું સંપૂર્ણ આનંદ મંગળ બધાને કરાવે ભાવિકોને, એનો જ કોન્ટેક્ટ કરજો, એનાથી જ.
એ રીતે જ કરું છું પ્રભુ. અને બીજા જે મારા અંગત મિત્રોને એવા કોઈ ગયા હોય ને એમનો અનુભવ હોય તો એ રીતે કરું છું. અમે જેમની સાથે ગયા હતા એનાથી અમને સંપૂર્ણ સેટિસ્ફેક્શન નથી, એટલે અમે એમનો આગ્રહ રાખવાના નથી.
હા, બરાબર બરાબર. અને પ્રોફેશનલ નહીં જોવાના જે ભાવ.
હા, અમે જે ગયા હતા એ પ્રોપર અમારી વાત પ્રભુ, એ વખત અમે ભૂલ કરી હોય જે હોય, પણ અમે એ વખતે અમને કહ્યું હતું કે અમારે એકદમ સ્ટાન્ડર્ડ ફેસિલિટી જોઈએ, બધું સ્ટાન્ડર્ડ જોઈએ, આમ તેમ ખર્ચાની ચિંતા ના કરશો, આવી વાતો કરેલી ને એટલે અમને ફેસિલિટી બધું આપી, પણ એને પ્રોફેશનલ કામ કર્યું, થોડા પૈસા અમારા પાસે વધારે લીધા.
હા હા, એટલે હવે આપણે પ્રોફેશનલને નહીં કહેવાનું, પણ જે ભાવિકોને બધાને ભગવાનનું સંપૂર્ણ દર્શન થાય. અમે જે હમણાં 7 દિવસ સૌરાષ્ટ્ર તીર્થદર્શન યાત્રા કરી, એમાં બધાને સંપૂર્ણ ભાવિકોને ભગવાનના સંપૂર્ણ દર્શન થયા અને ભગવાનનું સંપૂર્ણ આનંદ મંગળ થયું સાતે 7 દિવસ.
હા, એ તો એ સૌરાષ્ટ્ર બરાબર છે.
એટલે પણ એની રીતે થોડું પેલું ગોઠવવામાં આવ્યું જગ્યાઓને, પ્રસાદમાં ને એમાં થોડું એવું હતું.
હા, 100% પ્રભુ, એ રીતે પ્રયત્ન.
એટલે
તો પ્રભુ તારીખમાં એ પ્રભુ ફેરફાર કરવો પડશે.
તારીખ, હા, કઈ તારીખ એકદમ સારામાં સારી તારીખ કઈ?
તારીખ મેં આમાં પ્રભુ લખ્યું હતું ને મેં કે આસોથી ફાગણ સુધીનો સારો સમયગાળો કહેવાય છે નર્મદા પરિક્રમા માટે.
હા, બરાબર. ફાગણ, આસોથી ફાગણ એટલે. પણ આ વિવેક પ્રભુ એમ કહે છે કે માર્ચ સુધી એને ચૂંટણીમાં પેલી હોય છે પંચાયતની કેવી, એમાં રહેવું પડે, એટલે નહીં તો પછી એને માથા સાથે માથું આપવું પડે એવું કહેતા હતા. એટલે એવું કોઈ થાય એડજસ્ટ બીજો કોઈ એની જગ્યાએ તો એ આવી શકે પાછું એવું. એટલે આમાં શું વાંધો આવે? આ હનુમાન જયંતિને બીજે દિવસે 13 એપ્રિલથી
અખાત્રીજનો વાંધો આવે ખાલી અખાત્રીજના સમયગાળો જે છે ને એમાં નાવિકોને બધા
ને 13 એપ્રિલથી 4 મે, 13 એપ્રિલથી 4 મે એમાં શું થાય?
અખાત્રીજના આજુબાજુના દિવસોમાં ભીડ વધારે હોય છે અને એ વખતે નાવિકોના આ બધામાં એ લોકોનું વધારે હોય છે અને નાવ પણ
અખાત્રીજ ના આવે.
આવે.
અખાત્રીજ ના આવે?
મળે નહીં, જે નાવ કાઢવાની હોય છે
આવે.
આવે, 4 મેમાં આવતી હશે.
અખાત્રીજ જોઈ.
અખાત્રીજ કઈ તારીખ આવે?
એ પ્રભુ મેં એક્ઝેક્ટ જોઈ નથી.
4 મેમાં આવી જતી હશે કદાચ, નહીં?
અખાત્રીજ એમાં આવી જાય, 4 મેની અંદર આવી જાય.
હમ.
આવી જાય
હનુમાન જયંતિ જાય પછી ના દિવસ પછી તરત આવે.
હનુમાન, કારણ કે અહીંયા વ્યાપક જે ભગવાનના વ્યાપક વાર્ષિકોત્સવ છે એમાં રામનવમી ને હનુમાન જયંતિ તો અહીંયા જ થાય
આવે જ. હમ.
30 એપ્રિલ ને
હા, એ તો થાય.
અને એના બીજે દિવસે નીકળી શકાય એમ.
30 એપ્રિલે.
30 એપ્રિલ કે
હે,
અખાત્રીજ 30 એપ્રિલ.
30 એપ્રિલ.
30 એપ્રિલ. પણ એ તો લાઈનમાં ઊભા રહીને દર્શન ન થાય
દર્શન તો લાઈન પ્રભુ નહીં, જે નાવ ને બધું કરવાનું વિમલેશ્વર જે ખરું ને,
ત્યાં? બધે આપણે સૌરાષ્ટ્રમાં કે દ્વારકાધીશ ને બધે લાઈન તો હતી જ બધે, સોમનાથ ને બધે તો એ બધાને દર્શન થયા.
દર્શનમાં લાઈનનો પ્રશ્ન નથી. જે વિમલેશ્વર જે ખરું ને, જે દરિયામાં છે જે
પાછું બીજું કે એ જ દિવસે એ આવે એવું ન હોય ને આપણે તો.
આપણે તો છેલ્લે છેલ્લે ટાઈમ હોય ને, 14મીએ જઈએ એટલે તો કેટલા 17 દિવસ જેવું તો થઈ ગયું હોય ને.
ના, 22 દિવસ.
એટલે 17 દિવસ પતી ગયા હોય પછી આવે છે 30 તારીખ એટલે.
હા, એટલે આપણે 17 દિવસ થઈ ગયા હોય પછી આવે ને, એટલે વાંધો ના આવે ને, આપણે ત્યાં પહોંચ્યા જ ન હોય ને.
એટલે આપણે તો પાછા આવી ગયા હોઈએ.
ચોક્કસ એ રીતે બરાબર સમજી ગયો હું પ્રભુ.
હા, એવું કંઈ થાય ખરું? સુશીલ પ્રભુ કહે છે, કયો તમે કહો.
એટલે આપણે એ દિવસે તો 17 દિવસ થઈ જાય છે, 13 14મીએ નીકળીએ એટલે 30 તારીખે છે, 30 એપ્રિલે.
13 એપ્રિલે છે,
30 એપ્રિલે, 13.
30 એપ્રિલે છે ને અખાત્રીજ.
હા, એટલે 17 દિવસ જેવું થઈ જાય.
હા,
30 ને
હા, 30.
એટલે એ વખત વિમલેશ્વર પતી ગયું હોય, વિમલેશ્વર થઈ ગયું હોય.
હા, આપણે છેક આ બાજુ આવી ગયા હોઈએ ગુજરાતમાં, પેલી સાઈડે, સામેની સાઈડે, સામેની સાઈડે.
ગુજરાતમાં તો આવી જઈએ, ગુજરાતમાં તો આવી જઈએ. જો એક વસ્તુ સમજો, ગુજરાતમાં આવી જઈએ ને ભીમલેશ્વર એટલે ગુજરાતમાં આવી જઈએ ને પછી ભરૂચથી આગળ દરિયા કિનારે દહેજથી રિટર્ન આવવાનું હોય.
એટલે વાંધો નહીં, એટલે આપણને વાંધો ન આવે.
ના આવે, હું બરાબર એ વાત એમની જોડે હું એ વેરિફિકેશન કરી દઈશ આજે.
એટલે શું વિવેક પ્રભુને પેલું ચૂંટણી છે ને, મ્યુનિસિપલ શું કે પંચાયત, એટલે એમાં એને ફરજિયાત રહેવું પડે એમ કે 3 એટલે માર્ચ એન્ડ સુધી ગમે ત્યારે આવે તારીખે એમ.
પંચાયત.
એટલે અને પાછા આપણે રામનવમી અને હનુમાન જયંતિ તો અહીંયા ભગવાનના વ્યાપક વાર્ષિકોત્સવમાં થાય ને,
એક પણ વ્યાપક વાર્ષિક ઉત્સવથી ડિસ્ટર્બ ના થાય એ રીતે જ કરીએ આપણે.
એટલે હનુમાન જયંતિને દિવસે જ બધા આવી જાય, ભગવાનના વ્યાપક વાર્ષિકોત્સવમાં આવી જાય અને તરત બીજે દિવસે એટલે બ્રાહ્મણ મુહૂર્તમાં જ નીકળી જવાય.
હા
13મીએ 12મીએ ભગવાનનો વ્યાપક વાર્ષિકોત્સવ હનુમાનજીનો થઈ જાય અને આપણે તરત એટલે એ સવારે જ બધા આવી જાય, એટલે એ ઉત્સવ એટેન્ડ કરે અને પછી આપણે બ્રહ્મ મુહૂર્તમાં નીકળી જઈએ
બરાબર પ્રભુ.
વહેલા. એટલે પહેલું આપણે જે આવતું હોય એ લઈ લેવાનું, એ રીતે નીકળવાનું
હા પ્રભુ,
સારું ચોઘડિયું જોઈને.
ચોક્કસ.
તો એ
અમે આજે ફોન કરીએ ફરીથી.
હા હા, એટલે છે કોઈ એવા, એટલે આમ પરિચિત ભાવિકો હોય, બધું સારી રીતે બધાને ભગવાનના સંપૂર્ણ, જેમ અમારે સૌરાષ્ટ્ર તીર્થ દર્શન યાત્રામાં બધાને ભગવાનના સંપૂર્ણ દર્શન અને સંપૂર્ણ ભગવાનના સંપૂર્ણ આનંદ મંગળ થયો બધાને સાતે દિવસ.
એ કન્ફર્મ. પ્રભુ, અમારો એક બીજો વિવેક એવો છે કે જયેશ પ્રભુ ભરૂચવાળા ખરા ને, જયેશ પ્રભુ ભરૂચવાળા,
હા,
એમને 5 વખત એ અમારે રૂબરૂમાં વાત કરીને અમને ખ્યાલ ખરો, એમને 5 વખત પરિક્રમા અલગ અલગ પ્રકારની કરી છે. એમાં ખંડ પરિક્રમા અને બધી અલગ અલગ એમને 5 પ્રકારની કરી. એમને બહુ વધારે આ બધી બધા કોન્ટેક્ટોને છે, એમને એક વખત વાત કરીએ અમે,
તમને જેમ સર્વાંતર પ્રેરણા થાય એમ
એ વધુ વધુ ખ્યાલ આવે ને પ્રભુ, એટલા માટે.
સર્વશ્રેષ્ઠ રીતે થાય. એ જયેશ પ્રભુ કોણ છે?
હા, એટલા માટે.
ભરૂચ કે વડોદરા?
ના ના, આપણા જયેશ
निकोरा
અભી કોસંબા હે.
નિકોરા વાળા,
હા, એ કાકા ધ્યાન રાખ.
કોણ?
निकोरा वाले।
નિકોરા વાળા જયેશ પ્રભુ,
એણે ક્યાં 5 વખત કરી?
હા, જય પ્રભુ.
એમની વાત.
એ પ્રભુ બધા જોડે આવે છે ને.
નિકોરાના?
હા, જય પ્રભુ.
કયા નિકોરાના?
મહેતા.
ના, એ બીજા જયેશ પ્રભુ કે. તમે ક્યાં જયેશ પ્રભુ કહો?
જય પ્રભુ, આ બધા સૂર્યકાંત પ્રભુ બધા જોડે આવે છે.
એ તો નિકોરાના છે.
નિકોરાના પ્રોપર અત્યારે બીજે પાસે એમના નંબર અમે કૃષ્ણ પ્રભુ નંબર મોકલીએ, હાલ ખ્યાલ આવી જશે.
એમને એ તો કાંઈ 5 વખત નથી કરી,
એ ઉત્તર વાહિની કે એવી કરેલી છે એમણે.
એ તો ઉત્તર વાહિનીને એવું બધું કરેલું છે, આવું નથી કરેલું.
હા, એમને ઉત્તરવાહિની બધી કરી છે એમને.
પણ ચીમન પ્રભુને એ લોકોએ કરેલી, પણ એ તો કે ભૂલી ગયા છે એમ, વર્ષો થઈ ગયા એમ. નિકોરાના ચીમન પ્રભુએ કરેલી, એને ફોન કર્યો પણ એ તો કે ભૂલી ગયા છે, વર્ષો થઈ ગયા એમ. વડોદરાથી થાય છે, વડોદરાથી.
રિક્ષાવાળા જેવી દબાઈ ને એવું ગાડી નહીં તમારે.
વડોદરાથી છે, વડોદરાથી.
હા પ્રભુ.
અમદાવાદથી છે ખરા? અમદાવાદથી છે ખરા ને?
હા.
અમદાવાદથી છે ને? હા, અમદાવાદથી છે ને. આમ તો બસ આ બીજો અવાજ આવે છે, બીજો અવાજ આવે છે,
और कुछ
એ બીજો વાત
એ શેનો અવાજ આવે છે?
અમે કરીએ, ફોન કરીએ, અમે કરીએ.
હા, કરો કરો, બીજો અવાજ આવે.
રસ્તાના ત્યાં લાગે ટ્રાફિકના.
रास्ते में कोई ट्रैफिक में आ गया।
એટલે અમદાવાદ છે કે નહીં? જેમ અહીંયા નથી, મહેસાણાને એ નથી, ઊંઝા.
વડોદરાથી જ થાય, આપણે ત્યાં સુધી પહોંચવું પડે.
આ તો પણ અમદાવાદ હોય તો શું વાંધો, અહીંયા આવી જાય ને, ડાયરેક્ટ જવાય ને.
હા,
વડોદરા વડોદરા અહીંયા આવવું પડે તો બરાબર.
પેલા હશે અજય મોદી, નહીં? સુશીલ પ્રભુ એ બધી જ ટ્રીપ કરતા હોય.
એ તો ઉત્તર ભારતની વધારે કરે, પૂછવું પડે.
બધે આખા આખા ઇન્ડિયાની.
આ કોનો ફોન નંબર મોકલ્યો?
એ બાલાજી ટ્રાવેલ્સ.
હા, એટલે એ કોણ છે?
જે પરિચિત છે એમ પરિચિત વાયા વાયા નંબર આવ્યો, એટલે એમ કહ્યું એ 20 વર્ષથી કરાવું છું.
આ 20 વર્ષથી કરાવે વાયા વાયા નંબર.
હા, એમને પોતાની. હા, વાત.
તો હવે ખુલે એટલો ફોન કરીએ ને.
હા,
અત્યારે તો 9 વાગ્યા.
ના, કરો કરો કરો.
જનક પ્રભુ કરતા હશે.
કરો, ઉપાડ તો ઠીક, વાત કરી લો.
એટલે અમદાવાદથી છે
ના, બા બરોડા.
એમ, એટલે વાયા વાયા પરિચિત છે.
હા, વાયા વાયા.
તો તમે કરો ને.
99244 46690.
એ વસંત ડૉક્ટર બહુ કાંઈ
यही है।
પાન લેતા હશે.
આમનો નંબર કોણે આપ્યો?
અમે મિત્ર છે, એ જઈ આવ્યા છે એમના જોડે, એટલે એમને
આ ટ્રાવેલિંગ વાળા પ્રભુ.
તો આપણે પછી રેફરન્સ શું આપો?
વાત કરી.
હા, જય પ્રભુ. આપણે તમારો નંબર અમારા એક મિત્રએ આપ્યો છે. હવે અમારે નર્મદા પરિક્રમાનું દર્શનનું ગોઠવવું હતું. લગભગ 150-200 ભાવિકો થાય.
आपको बालकों का एजुकेशन बिगड़ना नहीं चाहिए।
હા,
आपको जब अंदर से सर्वांतरीण प्रेरणा हो तो जाना।
એવું છે.
अभी तो छुट्टी है।
अभी छुट्टी है ना, छुट्टी है तो रहो।
हाँ हाँ,
एग्जाम का कोई प्रिपरेशन का ऐसा कुछ नहीं है
90 ભક્ત કરી શકે.
नहीं नहीं, 15 तारीख तक छुट्टी है अभी। 15 तक की छुट्टी है।
तो सवाल नहीं है, कोई सवाल नहीं है ना।
हाँ, ना ना, कोई
हाँ, हम समझे उसका एजुकेशन उसमें कुछ
હા,
ना ना, ऐसा नहीं नहीं।
नहीं है ना। हाँ तो ठीक है।
અલગ ચાર્જ આલવો પડે. આપણે બધાની વ્યવસ્થા નોન એસીમાં.
ના, આપણે નોન એસી ચાલશે, બધા નોન એસીમાં બધાને ચાલશે આપણે.
હા, તો બસ નોન એસી કરવું પડે. અને એકચ્યુઅલમાં એનો ટાઈમ છે ને એ દશેરાથી લઈને અખાત્રીજ સુધી હોય છે.
હા, દશેરાથી લઈને અખાત્રીજ સુધી.
હા, એટલે અખાત્રીજ પછી બંધ થઈ જાય. એટલે હવે હું મારી પરિક્રમા છે, અત્યારે હું દત્તાત્રેય યાત્રામાં છું. હું 22 તારીખે આવવાનો અને પછી માર્ચમાં 3 તારીખે લઈને જઈશ, એ પાછો 22 તારીખે આવીશ.
બરાબર. હા હા હા
એટલે 22 માર્ચ પછી જવું હોય તો હું તમને એક લોટ કરી આપું.
હા.
તો અમારે
એટલે અમારે લગભગ 13-14 એપ્રિલ જેવું ગણતરી છે.
13, 14 નહીં, 13 એપ્રિલ, 13 એપ્રિલ.
13 એપ્રિલ, 13 એપ્રિલની ગણતરી છે.
તો 13 એપ્રિલે જાઓ તો બી વાંધો નથી, પણ કહેવાનો મતલબ શું થાય કે અખાત્રીજ છે 30 તારીખે આવે છે, એટલે આપણે નાવડી બંધ થઈ જાય, એટલે આપણે સામે કિનારેથી કરવું પડે, ચાણોદની સામેના કિનારેથી.
હા, બરાબર. હા
ખ્યાલ આવ્યો? એટલે પહેલા દિવસે નાવડી આવી જાય,
હા હા, બરાબર
14 તારીખે નાવડી પાર કરી લઈએ એટલે માથાકૂટ નથી, પછી આગળ કોઈ તકલીફ નથી.
બરાબર.
પણ એ પછી અહીંથી ત્યાં જવું ને આવવું એ કેવી રીતે?
પછી આપણે ગમે ત્યારે કરી શકીએ. મેન વસ્તુ નાવડી બંધ થઈ જાય છે, પછી તમે પરિક્રમા ગમે ત્યારે કરી શકો નાવડી પાર કરીને.
હા હા હા
પછી એની કોઈ ટાઈમ નથી કે અખાત્રીજે બંધ થઈ જાય,
હા.
એમ નહીં, પણ આપણે અહીંથી ચાણોદ કેવી રીતે જવું?
આ નાવડી બંધ થઈ જાય.
પણ આખી વિગત તમે એક વાર અમને સમજાવો ડિટેલમાં બધા દરેક વસ્તુ.
કારણ કે અમારે કે દેગામ રખિયાલથી આવવાનું,
તો અમે છે ને અહીંયા દહેગામ રખિયાલ છીએ અત્યારે. અહીંયા આગળ સ્વામીજી છે અહીંયા આગળ, જય પ્રભુ સ્વામીજી કરીને.
અમદાવાદ.
તો જય પ્રભુના ઓળખું છું એમનું, મારા એ હમણાં આવ્યા હતા બનાસકાંઠા, પૂછો કે મારી પાસે પરિક્રમા પણ આવ્યા છે.
અને બધા.
અને હમણાં અહીંયા આગળ મગરવાડા એ આવ્યા હતા, પૂછો. એ હમણાં હું બનાસકાંઠા પરિવાર લઈ ગયો હતો, એમાં એ એમના કોઈ શિષ્ય હતા, એમના ત્યાં આગળ જમવાનું ને બધું રાખ્યું હતું, સન્માનનો કાર્યક્રમ રાખ્યો હતો, હું પણ ત્યાં ગયો.
હા, કઈ જગ્યાએ?
બનાસકાંઠામાં.
ના, પ્રભુ તો ક્યાંય ગયા નથી લાગતા. કે કેટલી વાર ગયા?
પ્રભુના ભાવિક હતા એમની સાથે.
ભાવિક, કોઈ ભાવિક,
પ્રભુના ભાવિકની વાત કરો છો?
હવે જય પ્રભુ બીજા જે હશે તો
હા, પ્રભુના ભાવિક.
હા, બરાબર.
જે હોય બરાબર છે, બીજા કોઈ જય પ્રભુ હોય.
હા હા હા.
હા ને, એટલે હવે તમે વિગતવાર મને વોટ્સઅપ નંબર આપો, તમારું બધું મોકલી દઉં.
ઓકે. હા, આ નંબર મારો વોટ્સઅપ નંબર જ છે.
શું નામ તમારું?
તમારો નંબર,
સુશીલ પ્રભુ.
હા
સુશીલ પ્રભુ.
સ્પેલિંગ બોલો.
હા હા,
SHUSHIL.
સારું સારું.
Sushil Prabhu.
આપનો નંબર અભયસિંહ બાપુએ આપ્યો છે.
અભયસિંહ બાપુએ તમારો નંબર આપેલો છે. મૂકી દીધો,
કયો
મૂકી દીધો એમણે.
ફરીથી કરો.
વોટ્સએપ કરશે એમના બધી ડિટેલ.
જાહેરાત.
અથવા.
અભયસિંહ પ્રભુ ને
હા, અભયસિંહ પ્રભુ ટીટોદા.
ક્યાંના છે?
વાત કરો.
ટીટોદા કુકરવાડા અમદાવાદ.
ટીટોડા,
ટીટોદાન.
ટીટોદણ એ તો ખબર છે, નજીક જ છે, 3 કિલોમીટર જવું ને ટીટોદણ.
તમે જે વ્યક્તિને કોલ કરો છો તે બીજા કોઈ કોલ પર વ્યસ્ત છે.
જનક પ્રભુનો ફોન આવ્યો.
હા,
એમણે પણ કીધું કે આટલા બધા ભાવિકો બે ગાડી કરી શકીએ.
ઓમ ઓમ ઓમ.
ઓમ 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 બોલો.
સુશીલ પ્રભુ, અમે બસ જયેશ પ્રભુનો મોકલ્યો નંબર, એટલે ખ્યાલ આવે કયા જયેશ પ્રભુ ભરૂચ વાળા છે.
હા,
હા, એ નંબર તો
પણ આ બરોબર રહેશે, પણ એ બે જ રમકડાનું કે છે.
હા, એ તમે જે કહો છો ને આ પેલા જયેશ પ્રભુ.
હા, એટલે બધું એમને,
એ તો કાંઈ, એ તો 5 વખત નથી કરી
એટલે એમનો બધો અનુભવ છે એવો. અમને ખાલી એમને પરિક્રમા અલગ અલગ કરેલી છે.
એણે, પણ 5 વખત નથી કરી. એ તો ખાલી પેલી કેવી કહેવાય,
એમને બધી ખંડ પરિક્રમાઓ કરી છે,
ઉત્તર વાહિની.
એને ખાલી ઉત્તર વાહિનીની જ કર્યા કરે,
ઉત્તર વાહિની. હા, એ બધી કરી છે અલગ અલગ નાની નાની એમને 3 દિવસ ને 5 દિવસ ને.
આખી નથી કરેલી. એ પણ એ ઉત્તર વાહિનીની, આખી નર્મદાની નથી કરી એણે.
ના, એમને આખી નર્મદા નથી કરી,
હા, એટલે એને ખબર ન હોય, આખી નર્મદાની એને ખબર ન હોય.
પણ બધી એમની બધું પરિચય
આજે તમે જે વ્યવસ્થિત હોય ને, જે પ્રોફેશનલ ન હોય, ભાવિક હોય અને ભગવાનના સંપૂર્ણ દર્શન બધા ભાવિકોને થાય, ભગવાનનું સંપૂર્ણ આનંદ મંગળ થાય, એવાનો કોન્ટેક્ટ કરો, બરાબર?
હોય છે ને એટલે. ચોક્કસ પ્રભુ.
અને બધો પ્રસાદનો પણ શુદ્ધ સાત્વિક પૌષ્ટિક હોય.
હા, પ્રસાદ માટે તો અમને જ આપણે ભાવેશ જોશી જે છે યોગાનંદ વાળા, એમને જ રાખવા.
અને હા, તો તમે એનો કોન્ટેક્ટ કરો, બરાબર?
હા પ્રભુ, એમને કરી.
હા, અને 22 દિવસ ભલે સાહેબ, બરાબર,
હા પ્રભુ,
કોઈ દર્શન રહી ન જાય એમ.
એક પણ દર્શન રહીને જ પ્રાચીન બધા સ્થળોનો લાભ મળે.
હા, શાંતિ શાંતિ બધા દર્શન થાય,
આ શાંતિ શાંતિથી દર્શન થાય અને બહુ રાત્રે પછી બહુ ખેંચવી ના પડે ટ્રાવેલિંગ એવી રીતે.
બરાબર. ઓમ ઓમ ઓમ.
ઓમ ઓમ.
પછી એને લઈને આવજો.
હા પ્રભુ.
ઓમ ઓમ ઓમ.
ઓમ.
હવે આને કરો. અભયસિંહ બાપુ ટીંટોદણ. ટીંટોદણ આપણે આવ્યો હતો, રસ્તામાં આવ્યો હતો, કુકરવાડાથી જતા.
તમે જે વ્યક્તિને કોલ કરો છો તે બીજા કોઈ કોલ પર વ્યસ્ત છે.
બિલોદરા આનંદ વિહાર ચોકડીની વાત.
તમે રાહ જોઈ શકો છો અથવા થોડા ક્ષણો પછી કોલ કરી શકો છો. आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी।
એમણે એવું કીધું કે બે ગાડી સુધી કરી શકાય, પછી વધારે ભાવિક હોય ને તો ભાગ પાડવા પડે, કારણ કે એટલું જોડે ના થઈ શકે.
આ તો ભાગ પાડીને કરવાનું, એમ નહીં બીજી ગાડી પાછળ જ રાખવાની.
એમ નહીં.
બે ગાડી પૂરતું તો એને બરાબર જ કીધું.
એક દિવસના ગેપથી, એવો કાંઈ વાંધો નહીં.
હા.
એક દિવસના ગેપથી એટલે સાથે જ કહેવાય, એમ કહેવાય ને ભાગ પાડવાના.
હમ. હમ.
આપણે ચાર રમકડા થાય ને તો બે, એક દિવસ એક જાય ને એક બીજે દિવસે બીજું જાય, એ રીતે કરવાનું.
હમ. હમ.
ખ્યાલ આવે? એ રીતે કરવાનું. ન ખ્યાલ આવે?
અને આ એણે સરસ કીધું કે પહેલા ચાણોદ કરનાલી એટલે નાવડાની પહેલા જ જઈને તરત જ જતા રહેવાનું.
એમ નહીં, ભાગ પાડવાનો અર્થ એવો થાય કે એક સાથે ન જાય.
હમ.
એટલે પહેલાં કીધું હતું ને કે 90થી વધારે ન જાય એવું કોઈ કે કીધું હતું, એટલે ન જગ્યા મળે કદાચ.
હા. હા, એમ કે હોલમાં પણ.
આ તો એક બીજે દિવસે આવે ને, આપણે ત્યાંથી ઉપડીએ એટલે પછી બીજું આવે, એટલે એકદમ કોન્ટેક્ટમાં જ રહે.
ના એવું.
હા.
આપણે નીકળીએ છીએ ને આવે છે, એટલે આપણે કોન્ટેક્ટ થાય એવી રીતે ગોઠવવાનું, એમ કહેવાય ને. એ તો કરો પાછું. આમાં તો 22 દિવસમાં તો વધારે લોકોને પાસે જ એટલા દિવસો ફ્રી હોય જ નહીં ને, એટલે આવે જ નહીં.
તમે જે વ્યક્તિને કોલ કરો છો તે બીજા
બે રમકડાથી વધારે કદાચ થાય તો એ રીતે કરાય, ભાગમાં કરાય.
ઓછા એવી રીતે કરે.
થાય વધારે થાય,
અમને તો લાગે બે માં થઈ જાય. બે મોટી બસ.
બે ન થાય કદાચ, એક જ થાય. અમને તો એમ લાગે કે થાય.
થાય, બે તો થાય.
પણ નામ તો લખાઈ ગયેલા છે, 40 જણા તો નામ લખાઈ ગયા.
હા, પણ તોય પાછા કેટલા
એક ના થયા કહેવાય ના, હજી લખાવે તો કદાચ ઇન્ટરેસ્ટ એમાં ઓલ્ટરનેટ બીજો ઘરમાં કરનારો હોય ને
હા, પણ એટલે બીજાના થઈ જ ગયા.
તો આવે.
આવે ખરા.
હમ. બે ગાડી તો મિનિમમ થઈ જ જાય, વધારે થાય પણ ઓછી તો ના થાય.
એ તો હા.
90 ભાવિક કીધું એણે, એટલે 45 તો 90.
હમ.
સ્લીપર આવે ને, સ્લીપર આવે.
હા, કીધું સ્લીપર.
એ જેને ચા પાણી નાસ્તો કરવાનો કરો
રખિયાલમાં ધર્મેન્દ્રભાઈ કરીને છે, તમે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કર્યો?
કિયા? હા, તમે કર્યો? હમણાં કર્યો?
ભાવેશભાઈ
ચા પાણી નાસ્તો કર્યો? જાઓ એ ઉસકો દેના.
હા, એ ધર્મેન્દ્રભાઈએ જે કર્યું ને ટૂર, એ માલસરમાં અમને કરી હતી. આપણા સંપૂર્ણ પંચ બ્રહ્મલીન શ્રી લાલજી મહારાજ, એમનું ગ્રુપ ત્યાં પરિક્રમા કરી આવ્યો માલસરમાં જે લાલજી.
એટલે ભાવેશ જોશી પ્રભુ કહો છો ને?
હા,
ભાવેશ જોશી પ્રભુ કહો છો ને?
ના, એમને ધર્મેન્દ્રભાઈ રખિયાલવાળા ખરા ને, એમના થ્રુ પ્રવાસ કર્યો નર્મદાની પરિક્રમા 20 દિવસની.
એ તો પ્રસાદ બનાવનારા છે, એ કરનારા. હા,
માલસરમાં જે લાલજી મહારાજનો આશ્રમ છે ને, લાલજી મહારાજ, એમના ગ્રુપવાળા લઈ એમને બ્રહ્મ સંત શ્રી લાલજી મહારાજની પ્રેરણાથી એમને પરિક્રમા કરી. અને આ ધર્મેન્દ્રભાઈ થ્રુ કરી રખિયાલવાળા,
હા, જય પ્રભુ. આ તમારો નંબર, એક મિનિટ વાત કરો. હા,
હા, હા, આપનો નંબર છે ને અભયસિંહ ખરા ટીટોદાન.
એ 20 દિવસનું છે.
હેલો હેલો
એ જ નંબર અમના જોડે છે, એ બે એક જ છે, અમે જે નંબર લીધો છે.
બીજા જોડે વાત.
હેલો.
ના, તો અમદાવાદના છે.
હેલો,
हम दिल्ली से हैं।
વાત ચાલુ છે.
20 દિવસનો પ્રવાસ
यात्री है हम।
અને 100 120.
હેલો.
હા, જય પ્રભુ.
હા, જય પ્રભુ, બોલો.
આપનો નંબર છે ને અભયસિંહ ખરા ટીટોદણ વાળા, એમને આપેલો.
અરે ભાઈ, બરાબર છે. હું અત્યારે દવાખાને પેસેન્જરને લઈને આવ્યો છું.
હમ હમ
બરાબર છે. 10 મિનિટ પછી હું રૂમમાં જાઉં ને પછી આપણે શાંતિથી વાત કરીએ.
હા હા,
હું લાઈનમાં ઊભો છું, મારો નંબર પહેલો જ છે.
ભલે ભલે.
અહીંયા શેગાંવમાં છે ને, એક બેનને મારે ઇન્જેક્શન આપવાનું છે તાત્કાલિક, એટલે હું અહીંયા
હમ હમ હા હા, ભલે ભલે. હા, વાંધો નહીં. હા, આપનું 10 મિનિટ પછી કરીએ.
કેટલા કેટલા દિવસ થાય?
10 મિનિટ, હું લાઈનમાં ઊભો છું, મારો નંબર આવી ગયો.
10 મિનિટ. એ પ્રભુ મેડિકલની લાઇનમાં ઊભા છે, કંઈક દવાખાને કંઈ લઈ ગયા છે.
કોકને ઇન્જેક્શન આપવા, કોઈ ભાવિકને.
આ તમે જે કહ્યો નંબર એમને જ મોકલ્યો, ધર્મેન્દ્રભાઈએ જ.
એ જ બાલાજી ટ્રાવેલ્સ.
એ જ આ બાલાજી ટ્રાવેલ્સ.
એટલે 20 વર્ષથી કરાવું છું.
એટલે 20 દિવસનો પ્રવાસ છે.
મોકા પ્રભુએ મોકલ્યું એ બાલાજી જ છે કદાચ.
20 વર્ષથી કરાવું છું.
એ જ આ
એવું છે.
હા,
એ જ અમને માલસરથી આપ્યો, હમણાં સવજીભાઈ આપ્યો, અને એ નંબર બી એક જ છે.
જોઈ લો.
તો બાલાજીમાં લગાડો.
એ લગાવી જ એ સેમ.
એ જ આ.
હા, એમનું બાલાજી ટ્રાવેલ્સની ચલાવ્યું છે અને નામ ભાઈનું ધર્મેન્દ્ર પટેલ.
અત્યારે એ પરિક્રમામાં જ છે.
બાલાજી ટ્રાવેલ્સ, ધર્મેન્દ્ર પટેલ.
એનું નામ ધર્મેન્દ્ર પટેલ.
હા, ધર્મેન્દ્ર પટેલ.
હા, ધર્મેન્દ્ર પટેલ. આ રહ્યું ને,
ધર્મેન્દ્ર.
હમ.
તમારી પાસે નંબર આવી ગયો ને?
હા, નંબર
બધું આપી દીધું
તો
આવી ગયો.
અને આમના પાસે પણ આવી ગયું
ક્યારે વાત કરશે એને કીધું?
આ છે પ્રભુ.
ડિટેલ.
લો જો, આ નંબર જોઈ લો.
બાલાજી ટ્રાવેલ્સ, ધર્મેન્દ્ર પટેલ,
હા, પણ એમ નહીં, ધર્મેન્દ્ર પટેલ પણ ક્યાં?
આ નંબર જો બતાવો.
એટલે
અમદાવાદ રખિયાલ છે.
એ બરાબર છે.
હા,
કેટલા દિવસ? 22 દિવસ છે.
20 દિવસ.
એ બધું હમણાં ડિટેલ આપે છે.
એ બધી ડિટેલ.
એટલે જનક પ્રભુ એવું કહે છે 20 દિવસમાં ઉતાવળ થાય ને 22 દિવસમાં શાંતિથી થાય
ચાલે ચાલે ચાલે, વાંધો ચાલે ચાલે.
એ તો આપણને ગોઠવી આપે. આપણે 22 દિવસ કહીએ તો ગોઠવી આપે.
આમાં સ્થળ 121 જેવા છે.
એમ તો બસ
હા
શું નંબર શું છે?
બરાબર છે.
નંબર શું છે?
એમણે સ્થળ 75 કીધા જનક પ્રભુએ અને આ 121 કહે છે.
હા, તો લિસ્ટ અમને લિસ્ટ મોકલી દીધું.
તો
એ પણ લિસ્ટ મોકલશે હમણાં બધું એ વોટ્સએપ ઉપર.
ધર્મેન્દ્ર પટેલ આવે.
ધર્મેન્દ્રભાઈ હમણાં મોકલ્યું છે, પણ 10
આ
પણ જનક પ્રભુ એવું કીધું 22
મિનિટ કેમ કે હું
446696 છે ને?
અરે અરે હા,
દિવસમાં શાંતિથી થાય, પેલામાં
શાંતિથી
બરાબર, એ જ છે.
ઉતાવળ થાય.
4696.
હા, બરાબર.
અને એક નાઇટ જર્ની નથી એવું કહેતા, એવું કહ્યું એમણે. 20 દિવસમાં
હોય એવું હોય જ નહીં. આપણે આખી રિટર્નમાં તો બધી 4 નાઇટ લેવી જ પડે એવું પહેલાં કીધું હતું.
એમ.
કારણ કે આપણે જ્યાં વયા જઈએ એટલે પાછા આવવું પડે કે નહીં, એટલે એ 4 નાઇટ લેવી પડે એવું હતું એકમાં.
આવું પણ
હા.
એવું હતું ને, શેમાં હતું?
એવું બોલ્યા હતા. જનક પ્રભુએ ફોન કર્યો હતો ને એમાં હતું.
એમાં 4 નાઇટ રિટર્નમાં પછી એમને આવી જવાનું ને. આપણે જે ગયા એટલે રિટર્નમાં તો એમને આવી જવાનું ને કન્ટિન્યુઅસ.
હમ.
પછી આમાં એની કાંઈ હશે એડજસ્ટમેન્ટ, ખબર નહીં.
તો એણે કેટલી વાર પછી કરવાનું કીધું?
10 મિનિટ, 10 મિનિટ.
હા, તો આપણે બેઠા છીએ.
હા.
તમારે ચા નાસ્તો લ્યો ત્યાં સુધીમાં.
હા, લઈ લો.
જાઓ.
રિટર્નમાં એ સ્થળ લઈ લઈને આવે છે.
હા, મહેન્દ્ર પ્રભુને લઈ જાઓ.
આ કિનારે જઈને પેલા કિનારે રિટર્ન.
એ કોણ બાકી આપને લઈ એ તમે મહેન્દ્ર પ્રભુને લઈ જાઓ ને એને લેવડાવો.
હા, રિટર્નમાં એ સળંગ નથી.
હા, આમને બી લેવડાવી દઈએ.
હા, તો લઈ જાઓ.
હા, રિટર્નમાં એ સ્થળ લઈ લઈને જ આવે.
જે બાકી હોય બધાને લઈ જાઓ.
ચલો જોશી પ્રભુ.
હા, આવી આમને લેતા જઈએ.
હા.
હા, ક્યાંથી આવ્યા आप? कहाँ से? नागपुर से? कहाँ से? नहीं, आप तो
मैं नागपुर से, मैं कनाडा गया था प्रभु।
हाँ, बराबर।
बेटी का कन्वोकेशन था।
सुना था, सुना था।
हाँ।
लिखा बात हुई थी ना?
हाँ।
बात कराई थी हमने।
हाँ हाँ।
दिलीप प्रभु को हम हमेशा पूछते थे।
हाँ हाँ, दिलीप प्रभु।
<laughs> ये क्या है?
કેતન પ્રભુ ચેર દે.
कनाडा का आइटम है क्या?
कनाडा का आइटम है।
<laughs>
बस हम प्रार्थना करते हैं आपको साइज आ जाए, आपके साइज के हिसाब से ही लाया है।
प्रार्थना हमारा सबसे बड़ा साइज, परम चिदाकाश साइज। हाँ, तो बड़ी तो है ना।
हाँ, ये और ये इम्पोर्टेंट है।
ये वूल है क्या?
हाँ, बहुत वहाँ का जो, वहाँ तो बर्फ गिरता है ना प्रभु, तो उसके टेम्परेचर के हिसाब से है।
हाँ, बराबर
हाँ हाँ, ये तो आ गया।
है। ये तो फुल साइज है।
हाँ, अब ये
वो क्या है?
वार्मर है।
अच्छा, हाँ हाँ, अंदर का
और वो वहाँ का -13 -14 उसके लिए, तो अपने को तो थोड़ा बहुत चलेगा।
उसमें चलता है। उसको वहाँ कैसा है कनाडा को?
हाँ ठीक है प्रभु, हम बस अभी नौकरी की तलाश में हैं।
ऐसा
मैं निकाल, हाँ
क्यों ऐसे ही रहे हैं क्या? जॉब नहीं मिला?
अभी कर रही कोशिश, प्रयत्न चालू है।
अच्छा, तो आप बोलते हैं ना जॉब ट्राई कर रहे हैं।
हाँ ट्राई, वही ट्राई कर रहे, देखते हैं अभी।
ये फुल साइज है, ये तो देखने में मालूम हो जाता है।
ये क्या, ये तो आप,
આમાં
46 का होगा।
ये आपका लूज है,
મૂકી દો, મૂકી દો.
हाँ, ये धो के लूज कर दिया वो उसने, वहाँ वाले ने
ये वार्मर थोड़ा टाइट स्किन होता है। अच्छा, अब देखिए प्रभु।
धोने का आया नहीं उसको।
हाँ
ये तो फुल है, फुल है ना,
હા, છે, થઈ જશે.
फुल है, फुल। 46 का हमको लगता है
ખાલી ખાલી ખભો જોઈ લો ને, આવી જાય. હા.
हाँ, आ जाएगा प्रभु।
आ जाएगा।
हाँ ठीक देखता है।
ना, लेकिन आ जाएगा। 46 ये लेंथ है, फुल लेंथ।
हाँ प्रभु, हाँ
ये लूज क्यों हो गया?
हाँ, वो ये स्वेटर है वैसे।
वो धोने में बराबर नहीं धोया इसलिए।
अच्छा नहीं, लेकिन ये स्वेटर भी है।
उसने निचोड़ा बिचोड़ा कुछ किया ना इसलिए, नहीं तो फिट ही था पहले। ये भी शायद वहाँ का ही है ना, कनाडा का ही है।
बाहर का ही होगा। हाँ स्वेटर है लेकिन ये।
हाँ, स्वेटर है।
ये वार्मर है, ये बॉडी को चिपक के रहता है।
हाँ, ये वार्मर इनर।
फिर ये पहन के फिर इसको पहनने का।
हाँ, ये ठीक है।
એને ચા પાણી નાસ્તો કરાવો એ લોકો.
हाँ, करते करते।
હા પ્રભુ.
तो जॉब नहीं मिला है क्या?
अभी प्रयत्न कोशिश कर रही वो इंटरव्यू वगैरह, अभी ओपनिंग नहीं है, तो ओपनिंग होते ही।
ये भी रखो इसे।
ये निकाल देना, ये निकाल देना।
નાસ્તો છે ને ફૂલ ચા પાણી નાસ્તો
હા છે.
काटना पड़ेगा, काट के निकालेंगे
હા.
वो बाद में
बाद में, काट
હા, કાઢ
निकालो, अंदर निकाल दो, कोई बात नहीं।
के निकालेंगे बाद में,
नहीं,
ચૂસી પ્રભુ
काट के
हाँ, बाद
તમે મૂકો.
निकालेंगे।
में काट देना।
હમ.
हाँ।
ચૂસી પ્રભુને.
અંદર રખ દેના.
ઇનકા પરિચય.
એ લઈ જજો, ચા પાણી નાસ્તો કરો.
बहुत ही मस्त जगह है प्रभु ये।
कौन सी? ये अभी तो राउंड मारेंगे तो बहुत सुंदर लगेगा, एकदम दिव्य अलौकिक सत्य से सुंदर।
ये जगह। हाँ हाँ हाँ।
ऋषि मुनि हिमालय गंगा के ना रहने को पसंद करे ऐसी जगह,
हम्म हम्म हम्म
एकदम निर्जन एकांत पवित्र स्थान। जैसे गीता में कृष्ण ने कहा है, विविक्त देश सेवित्व मरतिर जन संसद, ऐसा है।
हम्म।
<coughs> निर्जन एकांत पवित्र स्थान का सेवन और प्राकृत जन समुदाय के संग में अप्रीति, ये ज्ञान का लक्षण है। 18 में एक।